નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. તાંજોર નૃત્યશાળાના 40 વર્ષ પૂર્ણ થતા આજવા રોડ ખાતે આવેલ પંડિત દીનદયાલ ઉપાધ્યાય ઓડિટોરિયમમાં ભગવાન શ્રી રામ આગમનની ઉજવણીનું પ્રદર્શન રજૂ કરવામાં આવ્યું હતું. છેલ્લા 40 વર્ષ કરતા પણ વધુ સમયથી વડોદરાવાસીઓને ભરતનાટ્યમ દક્ષિણ ભારતનું તાંજોરકર પરિવાર શીખવાડે છે. તાંજોર નૃત્યશાળા દ્વારા ભરતનાટ્યમની કારકિર્દીના 40 સફળ વર્ષ પૂર્ણ થયાના ભાગરૂપે વડોદરાના આજવા રોડ ખાતે આવેલ પંડિત દીનદયાલ ઉપાધ્યાય ઓડિટોરિયમમાં ઉજવણી કરવામાં આવી હતી. સાંસ્કૃતિક શહેર વડોદરામાં પંડિત દીનદયાળ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે પ્રસિદ્ધ ગુરુ કુબેરનાથ તાંજોરકરની શુદ્ધ શૈલી અને શિક્ષણ પદ્ધતિ રજૂ કરવામાં આવી હતી. આજે આ કાર્યક્રમમાં શહેરના 150 જેટલા ઉભરતા કલાકારોએ પોતાનું પરફોર્મન્સ આપ્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. આજના આ કાર્યક્રમમાં અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામ આગમનની ઉજવણીનું સંક્ષિપ્તમાં રામાયણનું પણ પ્રદર્શન રજૂ કરવામાં આવ્યું હતું, જે ગુરુ કુબેરનાથ તાંજોરકર દ્વારા અગાઉથી રચિત અને કોરિયોગ્રાફી કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ વિશેષ તરીકે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ એન્ડ સિન્ડિકેટ સભ્ય ડોક્ટર જીગર ઇનામદાર, વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ સેક્રેટરી ચિંતન દેસાઈ તેમજ તાંજોર નૃત્ય સંગીતના ગુરુ રમેશ કુબેરનાથ તાંજોરકર ઉપસ્થિત રહ્યા હતા.
આજે તાંજોર નાટ્યશાલાનો 40મો વાર્ષિકોત્સવ છે અને શ્રી આશીષભાઈ તાંજોરકર, એમના પરમ પૂજ્ય પિતા શ્રી ગુરુ શ્રી રમેશભાઈ તાંજોરકર, એમના દાદા કુબેરનાથજી તાંજોરકર, આ સમગ્ર તાંજોરકર પરિવાર એ ભરતનાટ્યમને, આપણી કલાને વર્ષોથી પેઢી દર પેઢી જીવંત રાખવાનો એક સુંદર પ્રયાસ કરી રહ્યા છે. એમના આમંત્રણથી આજે કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે આવવા માટેનું જે સન્માન મળ્યું છે એ બદલ મારી જાતને સૌભાગ્યશાળી માનું છું અને ભારતની સંસ્કૃતિને આ રીતે આ પ્રકારના જુદા જુદા આયામો દ્વારા, જુદા જુદા ઇનિશિયેટિવ્સ દ્વારા જીવંત રાખવાની જે એક પરંપરા છે, એ પરંપરાને જાળવી રાખવા બદલ, આગળ લઈ જવા બદલ શ્રી આશીષભાઈ તાંજોરકર, શ્રી રમેશભાઈ તાંજોરકર અને સમગ્ર તાંજોર ડાન્સ એકેડમી, તાંજોર ડાન્સ પરિવાર, એમનો હું હૃદયપૂર્વક એમને અભિનંદન આપવા માગું છું, એમનો આભાર વ્યક્ત કરું છું.
ભાવરસાનંદ પરિણતા જગ દેખ મોહ જય જય રંગાદિ દેવ દેવી.
વિઘ્નાનાં નાશनं કર્તું ભૂતાનાં રક્ષણાય ચ દેવાનાં તુષ્ટિ ચાપि પ્રેક્ષકાનાં વિભૂતે શ્રેયસે નાયકસ્યાત્ર પાત્ર સંરક્ષણાય ચ આચાર્ય શિક્ષા સિદ્ધત્વં પુષ્પાંજલિ મધ્યારહે. તારિતજમ તજમ તરિતા તદિમિત કિટ તક તક તદિંગુણ તોમ તારિતજમ તજમ તરિતા તદિમિત કિટ તક તક તદિંગુણ તોમ તારિતજમ તજમ તરિતા તદિમિત કિટ તક તક તદિંગુણ તોમ તજમ તકજમ તકિટજમ તકિટ કિટજમ તક તદિંગુણ તોમ તજમ તકજમ તકિટજમ તકિટ કિટજમ તક તદિંગુણ તોમ તરીત જન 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 ત જુનુ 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 મુત દિમિ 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 કિટ તક તરિત જન જન ત જુનુ જુનુ.
આજે 100 વર્ષ કરતા વધુ સમયે તાંજોરકર પરિવારને વડોદરા ખાતે થયો છે. વડોદરામાં છેલ્લા 40 વર્ષથી તાંજોર નૃત્યશાળા સંગીત અને કલા સંશોધન કેન્દ્ર સાથે સંલગ્ન શુદ્ધ શાસ્ત્રીય નૃત્ય ભરતનાટ્યમને સફળતાપૂર્વક શીખવાડતું આવ્યું છે અને તેઓ વડોદરાવાસીઓના ઋણી છે તેવી અભ્યર્થના ગુરુ રમેશ કુબેરનાથ તાંજોરકર દ્વારા કાર્યક્રમ દરમિયાન વ્યક્ત કરવામાં આવી હતી.
વડોદરા જેવો કલાનગરીમાં જ્યારે ગાયકવાડ સયાજીરાવ મહારાજ હતા, એ વખતે એમના તરફે અમારી ફેમિલી બરોડા આવી હતી. કદાચ 100 વર્ષ પહેલાંની વાત હશે. અને અહીંયા સ્થાયી થઈ અમારી ફેમિલી. અને મારા દાદા, દાદી, પરદાદા બધા ક્લાસિકલ ડાન્સ ભરતનાટ્યમમાં વારસાગત એ લોકો
તાંજોર નૃત્યશાળાના આ 40મા વાર્ષિક ઉત્સવમાં આપ સૌનું પુનઃ સ્વાગત.
આ કળાને એમને અપનાવ્યો હતો અને એ જ કળાનો પ્રચાર વડોદરામાં પણ શરૂ કર્યો એમને.
અને હું
અને એ આપણી ગુજરાતી પ્રજા બહુ જ અનુકૂળ રહી અને એમને એમની અભિરુચિ વધારી અને ગુજરાતી જે પ્રિયજનો છે એ લોકોને પણ તાલીમ આપવામાં અમે સફળ થયા અને સંસ્થાઓ પણ ઊભી કરી, જેમાં મારા પિતાજી Kubernath Tanjorkar
ગુરુ શ્રી આશીષ તાંજોરકરજી અને એમના કાર્યકર્તાઓ, આમ તો કલાકારો, એમને વિનંતી કરું છું કે આજના માનવંતા મહેમાનો અધ્યક્ષ શ્રી ગુરુ રમેશ કુબેરનાથ તાંજોરકરજી, Director, Tanjore Dance Music and Art Research Centre, Chief guest Doctor Shri Jigar Inamdar, former Regional Director, ICCR, Ministry of External
એમના પ્રયત્નો છે. 40 વર્ષ પહેલાં એમને રિટાયરમેન્ટ પછી સંસ્થા ચાલુ કરી અને ધીરે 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 એની પ્રગતિ થઈ. આખા ગુજરાતમાં મારા પિતાશ્રીનું નામ બહુ સારું થયું આ કળામાં અને આના માટે શ્રેય તો આપણા ગુજરાતી જનો માટે, કે એમના સપોર્ટથી જ અમે આવી રીતે આગળ આવ્યા. ઘણીવાર મારી મા પણ કહેતી હતી કે આપણને જે કંઈ આપણું જીવન ચાલે, સાઉથથી આવ્યા તો પણ ગુજરાતી લોકોના આશરે અને એમના સપોર્ટથી જ આપણે આગળ વધી રહ્યા છીએ. એટલે અમારી કર્મભૂમિ જ આ વડોદરા થઈ અને અમે બહુ ઋણી છીએ ગુજરાતી જનો માટે. અને આ વર્ષ 2024નું વર્ષ છે, એમાં વાર્ષિકોત્સવ જે થઈ રહ્યું છે એમાં મારો નાનો દીકરો જે હમણાં આજે એનો કાર્યક્રમ છે અને મોટો છે એને પણ ઘણો બધો ફેલાવો કર્યો છે, એના પણ કાર્યક્રમો થવાના છે 20મી તારીખે, 27મી તારીખે. એટલે મને બહુ આનંદ થાય છે કે મારો વારસો એ લોકોએ લીધો છે અને એના પછી મારી સાતમી પેઢી, આ મારો પ્રપોત્ર છે કવિશ તાંજોરકર, એ પણ આમાં સક્રિય થઈ રહ્યો છે આ જ ઉંમરમાં. એટલે મને બહુ જ આનંદ થાય છે કે આ કળાને ચાલુ રાખવામાં અમારા કુટુંબથી બહુ જ સારા પ્રયત્નો થયેલા છે અને સપોર્ટ પણ અમને બહુ સારી રીતે મળી રહ્યો છે. એના માટે હું બહુ જ ગુજરાત માટે હું બહુ ઋણી છું અને મારાથી બને એટલો પ્રયત્ન કરી ઘણા બધા કલાકારો તૈયાર કરવાના મારા સપના છે. તૈયાર થયા છે, હજુ પણ તૈયાર કરવાના છે. અને આજે ઘણી બધી વિદ્યાર્થીનીઓ તાલીમ રહી છે, તાલીમ લઈ અને સંસ્થાઓ પણ ઘણી બધી અમારી ઊભી થયેલી છે. તો આની મને બહુ ખુશી છે. મારી ઉંમર અત્યારે 81 છે, છતાં હું સક્રિય છું. એનું મેઇન કારણ મને પ્રેરણા મળી રહી છે, એટલે I am much thankful to Gujarat.
Tapi
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.